ભાણવણના મેવાશાહ ગામના વતની ભારતીય વીર સૈનિક રમેશભાઈ જોગલ ઓગણીસો નવાણુંના કાર્લિક યુદ્ધમાં વીરગતિ પામ્યા હતા જેની યાદમાં આહિર સમાજ દ્વારા ઉપલેટા નજીક આવેલ હોટેલ યાદવ ખાતે મહારક્તદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો ત્યારે આહિર સમાજના લોકોએ વીર શહીદને રક્તદાન કરી શ્રદ્ધાંજલિ અને સલામતી આપી હતી આજરોજ ઉપલેટા નજીક આ યાદવ હોટલ ખાતે તે આજથી ત્રણ વર્ષ પહેલાં શહીદવીર રમેશભાઈ જોગલનું પુતરું અનાવરણ કરેલ આ પુતરા અનાવરણના કાર્યક્રમને હર વર્ષે હર તિથિ મનાવતા હોય એના ભાગરૂપે આજે ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે સમસ્ત માજી સૈનિક તેમજ સમસ્ત ઉપલેટા આગેવાન આગેવાનિયાણા આગેવાન અને ખાસ કરીને યાદવ હોટલ પરિવાર આ તમામે અહીંયા જે રમેશભાઈનો પરિવાર છે અહીંયા ઉપસ્થિત છે આજે અને આ કાર્યક્રમની અંદર આજે સૌથી સારું કાર્ય બધાએ સહમતિથી એક વિચાર્યું છે કે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ એટલે ખૂબ સારી રીતે આજ મોટા પ્રમાણમાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે અને આજે સૌ માજી સૈનિક પરિવારો સૈનિક પરિવારો અને અહીંના લોકલ જે અધિકારી સ્ટાફ છે ઉપલેટા લોકલ તાલુકાના કે તમામે પણ હાજરી આપી એ પણ એક ખૂબ ગૌરવની વાત કહેવાય કે એના આટલા કમરા સમયમાં પણ એક સહીદ માટે સમય કાઢો જે તો ખૂબ મોટી દેશભક્તિ છે અને સૌ સાથે મળી અને આવી રીતે આપણે આ કાર્યક્રમ રહીએ તેવી મારી નમ્ર વિનંતી समस्त ઉપલેટાને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર બેસાડેલ છે એમાં ત્રણ વર્ષ પૂરા છે અને આ શહીદ થઈ ગયા રમેશ આજે જન્મદિવસની તિથિ નિમિત્તે આજ ખાતે ઉપર કરવામાં આવેલ છે તથા કરવામાં આવેલ છે તથા માજી સૈનિક માજી સૈનિકો તથા આમંત્રણ આપી આપી છે છે તથા latta ok lataði við ok okreið nei nei farað